કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી. કૃષિમંત્રી રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવ્યો. રાજકોટની સિનર્જી હોસ્પિટલ ખાતે તેમની સારવાર ચાલી રહી છે. રાત્રે રાઘવજી પટેલ ગાંવ ચલો અભિયાનમાં હતા અને તે દરમિયાન તેમને બ્રેન સ્ટ્રોક આવ્યો. ડોક્ટર્સ અને સંબંધીઓ એ હાલ તબિયત સુધારા પર છે તેવું કહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ડોક્ટર સાથે સતત તેઓ વાત કરી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાઘવજી પટેલના ખબર અંતર પૂછ્યા છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ પાટીલે પણ રાઘવજી પટેલના ખબર અંતર પૂછ્યા. સીધા જઈશું, સંવાદદાતા દિવ્યેશ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યેશ, હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે રાઘવજી પટેલને, તેમની તબિયત કેવી છે હાલ, શું ત્યાંથી માહિતી મળી રહી છે?
ચોક્કસ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે રાજકોટનું જે આ સિનર્જી હોસ્પિટલ છે કે જ્યાં રાજ્યમંત્રી રાઘવજીભાઈ પટેલ છે તેમને અત્યારે દાખલ કરવામાં આવ્યા છે. જામનગર જિલ્લાનું જે બેરાજા ગામ છે કે જ્યાં ગામ ચાલો અભિયાન અંતર્ગત જે તેમનો કાર્યક્રમ ચાલુ હતો, કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ તેઓને બ્રેન સ્ટ્રોક થયો હતો. ત્યારે સૌપ્રથમ સારવાર માટે જામનગરની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યા હતા. રાત્રિના 3 વાગ્યા બાદ તબિયત વધુ ખરાબ થતા તેમને જે રાજકોટની સિનર્જી હોસ્પિટલ છે ત્યાં તેમને દાખલ કરવા માટે આવ્યા હતા. અત્યારે તેમની જે સારવાર છે તે ચાલી રહી છે. જે શ્રેષ્ઠ ન્યુરોલોજીની ટીમ છે તેના દ્વારા તેમની સારવાર છે અત્યારે કરવામાં આવી રહી છે. તેમને અત્યારે સિનર્જી હોસ્પિટલનું જે આઈસીયુ વિભાગ છે ત્યાં તેમને રાખવામાં આવ્યા છે. અંદાજે ડોક્ટરના કહેવા મુજબ તેમને 1 મહિના સુધી આરામ કરવો પડે તેવી પૂરેપૂરી શક્યતા છે. ત્યારે મારી સાથે સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ છે, આપણે તેના સાથે વાત કરીશું. શું કહેશો રાજુભાઈ, કેવી તબિયત છે? તમે રાઘવજીભાઈને મળ્યા, શું કહો છો?
અમે લોકો રાઘવજીભાઈ ધારાસભ્યશ્રીઓ સાથે ખબર અંતર પૂછવા ગયા હતા. રાઘવજીભાઈની રિકવરી ચાલે છે. થોડી વાર પહેલાં મુળુભાઈ બેરા એમના સાથી મંત્રી મળવા ગયા ત્યારે મુળુભાઈને નામજોગ બોલાવી અને એમને હાથ દબાવ્યો. ગઈ રાત્રે જે રીતે બેરાજા ગામે એમના પર બ્રેન સ્ટ્રોક આવ્યો અને એમને તાત્કાલિક જીજી હોસ્પિટલમાં દાખલ કરી પ્રાથમિક સારવાર આપી અને ત્યાં યુદ્ધના ધોરણે એમને તાત્કાલિક સિનર્જીમાં લઈ આવ્યા. અહીં doctor Dobariya, doctor Tilala, doctor Gajera એમની સારવાર કરી રહ્યા છે. અત્યારે રિકવરી સારી છે, લોકોને ઓળખી શકે છે અને જે એમ કહીએ કે બ્રેન સ્ટ્રોક આવ્યા પછી રિસ્ક જોખમ આગળ વધતા અટકી ગયું છે. ડૉક્ટરોની ટીમ સંપૂર્ણપણે સંપૂર્ણ આધુનિક સારવાર આપી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અવારનવાર એમના પરિવારજનો સાથે, ડૉક્ટરો સાથે સંપર્કમાં છે. મુખ્યમંત્રીએ તાત્કાલિક આરોગ્ય સચિવ, કલેક્ટરશ્રીને પણ અહીં મોકલી આપ્યા છે. જે રીતે જોતા એમ કહી શકીએ કે CR Patil સાહેબ પણ સતત ભારતીય જનતા પક્ષના પદાધિકારીઓ સાથે ચિંતિત રહી એમની ખબર અંદર પૂછી રહ્યા છે. લાખો ખેડૂતોની શુભેચ્છાઓ એમની સાથે છે. ભારતીય જનતા પક્ષના હજારો કાર્યકર્તાઓ આજે કૃષિમંત્રીને તાત્કાલિક તબિયત સારી થાય માટે શુભેચ્છા પાઠવી રહી છે. ત્યારે રાઘવજીભાઈ કર્મઠ આગેવાન છે, મહેનતકશ આગેવાન છે, ત્યારે હું માનું છું કે એમની તાત્કાલિક રિકવરી થશે. જે રીતે અત્યારે સિમ્ટમ દેખાય છે એ જોતા આપણે કહી શકીએ કે રાઘવજીભાઈ તાત્કાલિક સાજા થઈ જશે.
ચોક્કસ જે રાઘવજીભાઈ છે તેમની તબિયત લથડતા તેમને અત્યારે સિનર્જી હોસ્પિટલ છે ત્યાં તેમને અત્યારે દાખલ કરવામાં આવ્યા છે. રાજ્યના મંત્રી ભાનુબેન બાબરિયા, મુળુભાઈ બેરા, સ્થાનિક ધારાસભ્યો, સ્થાનિક ભાજપના આગેવાનો રાજકોટના કલેક્ટર સહિતના જે અધિકારીઓ છે તેઓ અત્યારે રાઘવજીભાઈના ખબર અંતર પૂછવા માટે જે સિનર્જી હોસ્પિટલ છે ત્યાં અત્યારે આવી પહોંચ્યા છે. બધા ખબર અંતર રાઘવજીભાઈના પૂછી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાઈકમાન્ડના આદેશ બાદ જે હેલ્થ કમિશનર તેમજ હેલ્થ સેક્રેટરી છે તે પણ અહીં આવ્યા છે રાઘવજીભાઈના ખબર અંતર પૂછવા માટે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રાઘવજીભાઈ છે તેમને અત્યારે અહીં દાખલ છે તે કરવામાં આવ્યા છે. મારી સાથે યાર્ડના પૂર્વ ચેરમેન છે, આપણે તેના સાથે વાત કરીશું. શું કહેશો, રાઘવજીભાઈને તમે મળ્યા, કેવી તબિયત છે?
રાઘવજીને અત્યારે મળવાથી એની તબિયત ડૉક્ટરોને પૂછવાથી તબિયત સારી છે, સ્ટેબલ છે અને આમને સ્ટેબલ છે તો હમણાં તબિયત સારી થઈ જશે. અને રાઘવજીભાઈ એ કેબિનેટ મંત્રી અને કૃષિ પ્રધાન, તેઓ ખેડૂતના કાયમ માટે ખેડૂતોની બાજુમાં રહેવાવાળા છે, ખેડૂતોના કામ કરતા હોય. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એમની તબિયત એકદમ સારી થઈ જાય.
મારી સાથે ધારાસભ્ય મહેન્દ્રભાઈ છે, આપણે તેના સાથે વાત કરીશું. શું કહેશો મહેન્દ્રભાઈ, તમે રાઘવજીભાઈને મળ્યા, કેવી?
અત્યારે અમારા પ્રભારી મંત્રી અને માર્ગદર્શક કે નેતા જે કહીએ તે રાઘવજીભાઈ છે. એની તબિયત અમે તપાસ મળ્યા, હમણાં ડૉક્ટરને મળ્યા, એની તબિયત ખૂબ સુધારા ઉપર છે, સ્ટેબલ છે. અને ડૉક્ટરે ખાસ કરીને ડોબરિયા સાહેબ અને સંજયભાઈએ વાત કરી કે એકદમ સ્ટેબલ છે, કંટ્રોલમાં છે, 72 કલાકમાં ખૂબ સારું થઈ જશે એવું એને આશા છે. અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે રાઘવજીભાઈ જલ્દી સારા થઈ જાય અને પાછા કામે લાગી જાય.
ચોક્કસ તો આ હતા ધારાસભ્ય, તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે તેઓ રાઘવજીભાઈને મળ્યા હતા. રાઘવજીભાઈની તબિયત છે તે અત્યારે ઘણી સુધારા ઉપર છે. રાઘવજીભાઈને આઈસીયુમાં રાખવામાં આવ્યા છે, પરંતુ એક મહિના જેવો રાઘવજીભાઈને આરામ કરવો પડે તેવી પૂર્ણપૂરી શક્યતા છે. જામનગર જિલ્લાનું જે બેરાજા ગામ છે તેમાં ગામ ચલો અભિયાન અંતર્ગત અલગ અલગ જે ગામડાઓ છે તેમાં રાઘવજીભાઈ કાર્યક્રમ કરી રહ્યા હતા. ત્યાં તેઓની તબિયત લથડતા તેમને સૌ પ્રથમ સારવાર માટે જામનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે સિનર્જી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તમામ જે રાજકીય નેતાઓ છે તેઓ અત્યારે ખબર અંતર પૂછી રહ્યા છે. જે અધિકારીઓ છે તે પણ અહીં સિનર્જી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર. આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો હાલ તેમની તબિયત સ્ટેબલ છે. તમામ જે નેતાઓ છે તેમને મળી રહ્યા છે અને તેમને ઓળખે પણ છે. ડોક્ટરે કહ્યું કે એક મોટું સંકટ ટળ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી સતત ડોક્ટરો સાથે વાતચીત કરી રહ્યા છે.
આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને ગઈકાલે રાત્રે 11:30 કલાકે જામનગરની અંદર બ્રેન સ્ટ્રોક આવ્યો. તે એમની પ્રાથમિક સારવાર લેવામાં આવી અને મોડી રાત્રે અહીંયા સિનર્જી હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા છે. એ રાત્રે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે. ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ અહીંયા સતત સંપર્કમાં છે, ડૉક્ટરો સાથે વાત થઈ છે.
રાઘવજી પટેલ સાહેબને ગઈકાલે રાત્રે 11:30 થોડી તકલીફ જેવું મહેસૂસ થતાં એમને જે જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિનર્જી હોસ્પિટલ રાજકોટ ખાતે હાલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર
સાહેબ ને બ્રેઇનની અંદર હેમરેજ થયેલું એટલે વહેલી સવારે લગભગ 3-1 વાગે અમારી હોસ્પિટલે જામનગરથી શિફ્ટ થયેલા. એ પછી એમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલા અને આજે સવારે ફરીથી સીટી સ્કેન કરતાં હેમરેજમાં વધારો ન થાય એ આપણા માટે સારી વસ્તુ છે. એનું બ્લડ પ્રેશર, ધબકારા બધું સારું છે, એટલે આપણે ભગવાનને બધા પ્રાર્થના કરીએ કે ઝડપથી ઝડપ સારા થઈ જાય. As a medical point of view હું તમને કહું કે હજી એમને આપણે 2 કે 3 દિવસ આઈસીયુમાં ઓબ્ઝર્વેશનમાં રાખશું અને લગભગ જેમ જેમ તબિયત સારી થતી જશે એમ આપણે રૂમમાં એમને શિફ્ટ કરી દઈશું.
સાહેબ, હમણાં તબિયતમાં કઈ કઈ રીતે અત્યારે બગાડ જોવા મળી રહ્યો છે?
તબિયત બગડી નથી એ જ સુધારો કહેવાય. સામાન્ય રીતે હેમરેજના કેસની અંદર શરૂઆતના 24-48 કલાકમાં હેમરેજ વધવાના કારણે બગાડ થતો હોય છે, જે રાઘવજીભાઈમાં નથી થયો એ આપણા માટે સારી વસ્તુ છે.
સાહેબ, આવવા પાછળનું કારણ શું હોઈ શકે? આ અત્યારે બ્રેન સ્ટ્રોકનું આવવા પાછળનું કારણ શું?
બ્રેઇન સ્ટ્રોક આવવા પાછળનું કારણ એમની એજ 65 યર્સ છે એક, અને એમને બ્લડ પ્રેશરની તકલીફ છે, તો આવા કિસ્સામાં બ્લડ પ્રેશરના લીધે હેમરેજ થતું હોય છે. અત્યારે ઓપરેશનની કોઈ જરૂર નથી.
સાહેબ, મુંબઈ મોકલવા માટે કઈ કોઈ ખાસ વ્યવસ્થા અત્યારે પ્રાથમિક જણાય છે?
રાજકોટ એક સક્ષમ સેન્ટર છે કે જ્યાં બધી જ વસ્તુઓ હાજર છે. છતાં ઘણી બધી વખત ફેમિલી અથવા તો બીજા કોઈ કારણોસર બોમ્બે મોકલવા પડે તો આપણે મોકલી શકીએ, પણ અત્યારે એવી કોઈ જરૂર લાગતી નથી. આરામ 2 થી 3 અઠવાડિયે કરવો જોઈએ. Thank you very much.
ડોક્ટરનું કહેવું છે હજુ 2 થી 3 દિવસ તેમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે અને ત્યારબાદ તેમની તબિયત સુધારા પર રહેશે. ત્યારબાદ તેમને હજી પણ થોડો આરામ કરવો પડશે અને જે બ્રેન સ્ટ્રોક આવ્યો હતો તેને લઈને હાલ સારવાર ચાલી રહી છે.